નમસ્કાર. અહીંયા આપણે અમારી સ્કૂલ શ્રી ભડલી પ્રાથમિક શાળા નંબર 2ના બાળકો સાથે અમે જે અંડર 14 ખોખોની બે ટીમ બનાવેલી છે, ભાઈઓની અને બહેનોની, એમને ઝોન કક્ષા લેવલે લીંબડી ખાતે રમવા જવાનું હોય અને વચ્ચે પાળિયાદના પીરની જગ્યા આવતી હોય તો એમ થયું કે લાવો બાળકોને આ જગ્યાના દર્શન કરાવી અને પ્રભુની પ્રસાદી લઈએ. તો અમે પાળિયાદની જગ્યામાં પહોંચી ગયા છીએ. અહીંયા જે કંઈ વિશાળ ચોગાન છે એ ચોગાન જોઈએ તો ખૂબ ચોખ્ખું અને એકદમ રળિયામણું ચોગાન દેખાય છે. સરસ મજાનું આપણને અહીંયા ચોગાનની સ્વચ્છતા દેખાય છે. બાળકો સાથે હવે અમે મંદિરમાં પ્રભુના દર્શન કરવા માટે જઈએ છીએ. તો અમારે ભાઈ રાહુલભાઈ સૌથી આગળ અને હાર્દિકભાઈ અને આદિત્ય સાથે રાહુલ ને જે આ રવિ ને એ બધા છે, ધ્યાનચંદ ને એ બધા જે ઘંટનાદ કરી અને પ્રભુના દર્શન કરે અને બધા પોતે પ્રાર્થના કરે છે કે હે પ્રભુ કૃપાળુ પરમાત્મા, અમે ઝોન કક્ષામાં રમવા જઈએ છીએ તો અમને હિંમત આપજો અને સાથે સાથે અમને વિજય બનાવો એવી પ્રભુને પ્રાર્થના કરી અને સૌ આગળ વધ્યા છે. આપણે પણ પ્રભુના દર્શન કરી લઈએ. હવે બાળકો અહીંયા ચોગાનમાં ઊભા રહી ગયા છે, જોવે છે. ચોગાનની સ્વચ્છતા અને આ જે મંદિરનું આ આગળથી લુક જે દેખાય છે એ અહીંયા જોવા મળે છે. આ જે મોટો ગેટ, મંદિરના દર્શન કરવા જઈએ અને અંદર જઈએ ત્યારે પહેલો જે ગેટ આવે છે એ ગેટની બાજુ ખાનામાં જ બેઠક ખાનું છે અને એ બેઠક ખાનામાં પાદુકાઓ રાખેલી છે. હવે આપણે બધા બાળકોને લાઈન બંધ કરી અને ફોટોશૂટ કરી લઈએ. તો બહેનોની ટીમ અહીંયા છે. બહેનોની ટીમને આપણે કતારમાં ગોઠવી અને ફોટોશૂટ કરીએ. અહીંયા હાટડીઓ પણ લાગી ગઈ છે, રમકડાઓ વેચવાવાળા પણ આવી ગયેલા છે અને એ ત્યાં હાટડીઓ કાયમના માટે હશે જ. અમારે હિતેશભાઈ કોચ બહેનોની ટીમને વી આકારે ગોઠવી અને ફોટોશૂટ કરવા માટે મહેનત કરે છે. સાથે રાજુભાઈ પડખે હાંડા સાહેબ પ્રિન્સિપાલ અને અમિતભાઈ ઝાપડિયા સહકાર આપી અને ફોટોશૂટ કરવા માટે મહેનત કરે છે. સાથે સાથે હવે આપણે કાર વિન્ટેજ અમર શ્રી અમરકુંજ, અહીંયા જે કાર વિન્ટેજ છે એ કારનું કલેક્શન કરેલું છે, વિન્ટેજ કાર. એમાં આપણે જઈએ તો એમ્બેસેડર અહીંયા ગાડી જોવા મળે છે. જે આ ગાડીઓ છે એમ્બેસેડર છે, પછી આ છે, આ તો બધી અત્યારની નવી આધુનિક આવી ગઈ, પણ જૂનવાણી ગાડી 19મી સદીની સાલની, જે 1900, હીરો હોન્ડા છે કે રાજદૂત એવું દેખાય છે. સાથે સાથે આ જે GJCB BRR, ટૂંકમાં લંડન, જર્મની, યુએસ અલગ અલગ દેશની ગાડીઓ અહીંયા કલેક્શન કરેલી છે. 1800, 1900, સોરી સોરી, 1947, 1950 એ ગાડીઓ અહીંયા ઉપલબ્ધ છે. આમ જોઈએ તો આ ફિલ્મોમાં આવી ગાડીઓ આપણે જોવા મળતી, અહીંયા રૂબરૂ આ ગાડીઓ આપણને જોવા મળે છે. જોઈએ તો હવે આપણે આ કોતરણી કામ કરેલું છે, સરસ મજાનું બેઠકખાનું છે, પિત્તળનું આમ લાગે હોય કે તાંબાનું બધું બનાવેલું હોય એવું. હવે આપણે આગળ વધીએ તો મેં આ એક દરવાજો પાર કરી અને આગળ વધીએ. ખૂબ વિશાળ દરવાજો છે. અહીંથી આગળ જઈએ તો સામે વિશ્રામ ગૃહ આવેલા છે અને ખૂબ મોટી જગ્યામાં રૂમો આવેલા છે. અમારી બહેનોની ટીમ પાણી પીવે છે અને પાણી પીવાની સુવિધાઓ પણ ખૂબ સરસ રીતે અહીંયા છે. આમ જોઈએ તો અહીંયા પણ ખૂબ ઉપર નળિયા નાખી અને ખૂબ સરસ મજાનું સામે આપણે ટાવર છે, ઘડિયાળવાળો ટાવર, અને ધ્વજ લહેરાય છે. શ્રી રામચંદ્ર ભગવાનની પ્રતિમા સાથે અહીંયા આપણને ટાવરનું દર્શન થાય છે. ખૂબ વિશાળ જગ્યા, એકદમ ચોખ્ખી, આટલી બધી જગ્યા હોવા છતાં ચોખ્ખી છે. હવે આપણે આવી ગયા છીએ ભોજનાલયમાં, પ્રસાદ ગૃહમાં. પ્રસાદ ગૃહમાં અંદર એન્ટર થતાં જ ખૂબ જ ખૂબ જ ચોખ્ખાઈ દેખાય છે. આપણે રાજુભાઈ પ્રસાદી લઈ અને આવી ગયા છે. સામે હિતેશભાઈ અને અમિતભાઈ બંને પ્રસાદી લઈ અને આવે છે. બહેનોની ટીમ પ્રસાદી લઈ અને નીકળી ગઈ છે આગળ. હવે આપણે બધા પ્રસાદી લેવા માટે આવી ગયા છે.
પધારો, પધારો.
બાળકોની ટીમ, જે ભાઈઓની ટીમ છે, રામ રામ રામ.
બસ બસ બસ.
આ જે કંઈ અહીંયા ફોટા મૂકેલા છે, મહામંડલેશ્વર ઉમાબા ને એવો, આ બાળ ઠાકર શ્રી પૃથ્વીરાજ બાપુ સહપરિવાર સાથે અહીંયા એમના ફોટાઓ મૂકેલા છે. બાળ ઠાકર શ્રી પૃથ્વીરાજ બાપુ, અહીંયા ઘણી બધી પ્રતિમાઓ મૂકેલી છે. બાજુમાં જ સરસ મજાનું ભોળાનાથ મહાદેવની મૂર્તિ અને માતાજીની મૂર્તિ છે. ઉપર જુઓ તો તોરણમાં મોતીથી ફોટાઓ કોતરી છે, કોતર્યા છે, એ કારીગરાઈ કહેવાય. અહીંયા બાળ ઠાકર શ્રી પૃથ્વીરાજ બાપુના ફોટાઓ ઉપલબ્ધ છે. આમ જોઈએ ભોજનાલયની સ્વચ્છતા ખૂબ જ ચોખ્ખી છે અને જમવામાં જુઓ કેવું મસ્ત જમવાનું છે. જમવામાં 4-5 તો શાક આપેલા છે, છાશ છે, દાળ ભાત છે, રોટલી છે અને શીરો અને ભજીયા. હા હા, શું વાત કરવી! ખરેખર આવું જમવાનું તો હોટેલમાં પણ ન મળે એવું જમવાનું છે. અમારે જે બાળકો છે એ બાળકો હવે આવી રહ્યા છે જમવા માટે. ભાઈઓની ટીમ હસતા કૂદતા રમતા રમતા એ જમવા માટે આવે છે. બધા તો શીરો છે, સુખડી છે, ભજીયા છે. આ હા હા હા, પ્રસાદીમાં શીરો અને શાક તો 5 પ્રકારના શાક દેખાય છે, 5-6 પ્રકારના. છાશ એકદમ ઘાટી લસ્સી જેવી અને રોટલી આપણે ઘરે પણ આવી ન બનતી હોય. અમારે પ્રદીપભાઈ પણ બાળકો વિદ્યાર્થીઓ સાથે છે અને હું પણ વિદ્યાર્થીઓ સાથે આ બાળકો સાથે જ છું. અમે હવે પ્રસાદી લઈ લઈએ ત્યાં સુધી અમે ઘડીક પ્રસાદી લઈએ ત્યાં સુધી બ્રેક પાડીશું. બધા બાળકો કેટલા આમ ઉત્સાહમાં અને આનંદ સાથે. હું પણ આજ પહેલી વાર અહીંયા નજીકમાં હોય તો અને હોવા છતાં, નજીક હોવા છતાં પણ આજ પહેલી વાર મંદિરમાં દર્શન કરવા માટે ગયો હતો. હવે અહીંયા વાસણ ધોવાની પણ કેવી વ્યવસ્થા, વાસણ કોઈએ ધોવાના જ નથી, બાજુમાં મૂકી દેવાના અને ત્યાં વાસણ મૂકી અને પછી હાથ ધોઈ અને પાણી પી અને નીકળી જવાનું. અહીંયા ખૂબ આ ભોજનાલય છે, ખૂબ વિશાળ છે. આ વિશાળ ભોજનાલયમાં જે અલગ અલગ ફોટાઓ મૂકેલા છે. ઉમાબા છે, મહામંડલેશ્વર, પછી શ્રી બામા, અમરા બાપુ, પૂજ્ય પરમ પૂજ્ય શ્રી અમરા બાપુ, પરમ પૂજ્ય શ્રી ઉનડ બાપુ, પરમ પૂજ્ય શ્રી દાદા બાપુ, પરમ પૂજ્ય શ્રી મોટા ઉનડ બાપુ, આ બધા પરમ પૂજ્ય શ્રી લક્ષ્મણ બાપુ અને પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુ. વિસામણ બાપુની જગ્યા જે વિહળનાથની જગ્યા, અહીંયા ખૂબ વિશાળ ભોજનાલય છે અને ત્યાં એક મોડલ રૂપે ગૌશાળાનું મોડલ મૂકેલું છે. આ ગૌશાળાનું મોડલ છે અને એ મોડલમાં જુઓ કેવી રીતે ગાયો અને કેવું એનું સ્ટ્રક્ચર છે એ બધું અહીંયા આપણને મોડલમાં બતાવ્યું છે. હવે આપણે જે વિહળનાથની જગ્યામાં પ્રસાદી લઈ અને લીમડી બાજુ નીકળી ગયા છીએ. તો હવે આપણે પાળિયાદથી બાય બાય ટાટા કરી લઈએ અને ઝોન કક્ષામાં રમવા માટે ભાઈઓ અને બહેનોની ટીમને લઈ અને લીંબડી સુરેન્દ્રનગર જે સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત લીંબડી ખાતે જવાનું હોય, હવે આપણે નીકળી ગયા છીએ. અમારે બહેનોની ઇકો છે, એ બહેનો હસતા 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 જાય છે અને ભાઈઓ પણ આ ગાડીમાં જ છે. સાથે સાથે હવે આપણે આ છેલ્લો દરવાજો આવી ગયો છે. ચાલો હવે બાય બાય ટાટા અને અમને જીતાડજો એવી આશા સાથે બાય.